મોરબીના મચ્છુ નદીના પટમાં ધાર્મિક સંસ્થા દ્વારા દિવાલ બનાવવામાં આવેલી છે જે નદીના પાણીના વહેણને રોકી શકે છે જેથી આ દિવાલ દૂર કરવાનો નિર્ણય લેવાયો હતો પણ સંસ્થાન અનુયાયીઓએ આ દિવાલ દૂર કરવી ન પડે તે માટે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને તંત્ર પર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો હોય આજે લોકોએ આ વિવાદિત દિવાલ દૂર કરવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદન પત્ર આપ્યું છે આ બાબતે વાત કરીએ તો મચ્છુ નદીના પટમાં ઊંચી દીવાલ ચણવામાં નદીના વહેણ બદલાઈ શકે છે અને આ બાબતે કલેક્ટર માં રજૂઆત થતા તંત્રએ તેમનું સ્થળ વેરિફિકેશન ઓપરેશન કરતા આ દિવાલ બિન અધિકૃત છે અને તે પાણીના વહેણ રોકી શકે છે જેથી કલેક્ટરે આ સંસ્થાને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા અન્યથા તંત્ર તે દૂર કરશે તેવી અંતિમ નોટિસ આપતા સંસ્થા દ્વારા આ દિવાલ તોડવાનું માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે અને આ દિવાલ દૂર કરવી ન પડે તે માટે કલેક્ટર કચેરીએ શક્તિ પ્રદર્શન કર્યું હતું પણ દિવાલના કારણે જો પાણી વહેણ બદલે તો મોરબી શહેરમાં પાણી ઘૂસી જાય તેવા વિસ્તારના લોકોએ તેમજ નદી કાંઠા વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ દિવાલ તોડી પાડવા માટે માંગ કરી હતી તો સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નદીના પટમાં મંદિર બનાવવામાં આવી રહ્યું છે મંદિરની ફરતી કમ્પાઉન્ડ વોલ સંસ્થા દ્વારા બનાવેલ છે આદિવાલ જીડીસીઆર ના કોઈ નિયમનું પાલન કરવામાં નથી આવ્યું અને નિયમ વિરુદ્ધ બનાવેલ હોય અને નદીથી જેટલું અંતર છોડવું પડે એટલું અંતર છોડવું તો દૂર રહ્યું પણ નદીમાં પટમાં દિવાલ બનાવી નાખવામાં આવતા તંત્ર દ્વારા આ દિવાલ તોડી નાખવા માટે નોટિસ આપી હતી તંત્રએ નોટિસ આપ્યા બાદ છેલ્લા કેટલાક સમયથી સંસ્થા દ્વારા દિવાલ તોડવાનું નાટક કરી દિવાલનો એક નાનકડો ભાગ થોડોક તોડ્યો છે હાલ દિવાલ તોડવાનું કામ સંપૂર્ણ બંધ હોવાથી નદીના નીચાણવાળા વિસ્તાર વજે પર મકરાણીવાસ ખાખરેચી દર ખજા જેલ રોડ તેમજ વાઘપરા વિસ્તારના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી આ દિવાલ તોડવાની વિનંતી કરી હતી હાલ ચોમાસાની સિઝન ચાલતી હોય અને ઉપરવાસમાં વધુ વરસાદ થાય અને પાણી મચ્છુ નદીમાં આવે તો દીવાલનાં કારણે પાણી નીચાળવાળા વિસ્તારોમાં ભરાય અને મોટું નુકસાન થાય તેવી દહેશત હોવાથી તાત્કાલિક આ દિવાલ દૂર કરવાની સ્થાનિકોએ માંગ કરી હતી રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી આજે અમે જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે મચ્છુ નદીના કાંઠે જે દિવાલ બનાવવામાં આવી છે તે દિવાલ તોડી પાડવા માટેની અમારી રજૂઆત છે ત્યાંના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ગરકાવ જ્યારે સાત વર્ષ પહેલાં મચ્છુ નદીમાં પાણી આવ્યું હતું ત્યારે પણ ખાખરેજી દરવાજે આગળ પાણી પહોંચ્યું હતું તે માટેની અમારી રજૂઆત છે દિવાલ તોડવા માટેનો અમારો એક જ ઉદ્દેશ છે અમે ખાખરેજી દરવાજો દફતરી શેરી હનુમાનગેરી શેરી મોચી શેરી ભરવાડ શેરી અને ખાટકીવાસ વિસ્તારમાંથી આવી છે તે વિસ્તાર અમારો અત્યારે નીચાણવાળો વિસ્તાર છે અત્યારે કેમ કે જે સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવાલ બનાવવામાં આવી છે તે મોરબી રાજ પરિવાર જે દિવાલ હતી તેનાથી વધારે પ્રમાણમાં ઊંચી એને કરી અને પાણીનો ગરકાવ અમારા વિસ્તારમાં આવે તે માટે આ દિવાલ તોડી પાડવાનું કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપે છે